Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
બાજરીના રોટલા સાથે ખાવાની મજા પડે કે પછી રોટલી સાથે બી ખાવાની મજા પડે એવી ટેસ્ટી, ચટપટી અને સ્પાઇસી આપણે અહીંયા ટમેટાની chutney બનાવીને લઈને આવીશું. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ટમેટાની સ્પાઇસી chutney બનાવવા માટે અહીંયા આપણે બેથી ત્રણ ટમેટાં લઈ લેવાના છે, ચારથી પાંચ લાલ વઘારના મરચાં લેવાના છે અને દસથી બાર આપણે લસણની કળીઓ લેવાની છે. અહીંયા મેં થોડાક કાશ્મીરી લાલ મરચાં અને થોડાક તીખા લાલ મરચાં મેં લીધેલા છે. અહીંયા તમે કોઈ બી મરચાં લઈ શકો છો. હવે આપણે આવો એક ખૈણી દસ્તો લઈ લેવાનો છે, જેમાં આપણે સૌથી પહેલાં જે લસણ લીધું હતું એ આપણે લઈ લેવાનું છે. અહીંયા બધી જ વસ્તુને આપણે ખૈણી દસ્તામાં તમારે વાટવાનું રહેશે. આ chutney જો તમે ખૈણી દસ્તામાં વાટશો તો આ chutney ખાવાની વધારે મજા આવે છે. જો મિક્સરમાં વાટશો તો તમને ખાવાની જરા બી મજા નહીં આવે, પણ તમને જો જલ્દી બનાવવી હોય તો તમે મિક્સરમાં કરી શકો છો. હવે લસણને આ રીતે તમારે અધકચરું વાટીને રેડી કરી લેવાનું છે. આવી રીતે લસણ બધું વટાઈ જાય પછી તમારે આ લસણને પ્લેટમાં લઈ લેવાનું. એવી જ રીતે આપણે હવે લાલ વઘારના મરચાં લઈ લઈશું. લાલ વઘારના મરચાં લઈ લીધા પછી તમારે આની અંદર બે ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. વધારે પાણી એડ નથી કરવાનું અને ધીરે ધીરે આને તમારે વાટવાનું છે. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે પાણી એડ કર્યું છે એટલે ધ્યાનથી કરવાનું, નહીંતર છાંટા આંખમાં ઉડી શકે છે. એટલે ધ્યાનથી એકદમ જ અધકચરું વાટીને તમારે રેડી કરવાનું છે. આ રીતે તીખા લાલ મરચાં બી તમારા વટાઈને રેડી થઈ જાય પછી તમારે જેમાં લસણ તમે કાઢ્યું હોય એ જ પ્લેટમાં તમારે મરચાંને બી કાઢીને રેડી કરવાનું છે. આ રીતે તમારે અધકચરું વાટવાનું. હવે એ જ ખાયણીમાં આપણે ટમેટાં લઈ લઈશું. હવે એ જ રીતે આપણે ટમેટાને બી સાચવીને આપણે તમારે વાટવાનું રહેશે. અહીંયા ટમેટાને વાટવામાં થોડીક વાર લાગશે એટલે થોડી મહેનતની જરૂર પડશે. અહીંયા ટમેટાં આ રીતે વટાઈ જાય પછી ટમેટાને બી તમારે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. જો તમારે ખૈણીમાં ન વાટવું હોય તો મિક્સરમાં તમે આ બધી પ્રોસેસ તમારે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને અધકચરું વાટીને રેડી કરવાનું છે. હવે આપણે chutney બનાવવા માટે ગેસ ચાલુ કરીને આપણે અહીંયા માટીની કઢાઈ મેં લઈ લીધી છે. એની અંદર આપણે એકથી દોઢ ચમચા જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીને પહેલાં આપણે જે લસણ વાટ્યું હતું એ આપણે એડ કરી દઈશું. લસણ અહીંયા એડ થઈ જાય પછી લસણમાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલું તમારે તેલની અંદર લસણને સાતળવાનું રહેશે.
ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું રહેશે. લસણ સતળાઈ જાય પછી એવી જ રીતે આપણે જે લાલ મરચાં વાટીને રાખ્યા હતા એ એડ કરી દેવાના અને એની સાથે જ તમારે અહીંયા છથી સાત લીમડાના પાન લઈને આ રીતે હાથેથી જ રફલી ટુકડા કરી દેવાના. તમારી પાસે જો લીમડાના પાન હોય તો તમે જરૂરથી એડ કરજો. આ ચટણીની અંદર લીમડાના પાનનો બહુ જ સરસ સ્વાદ આવે છે. ના હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે પાંચ ચમચી જેવી હિંગ એડ કરીને મરચાંને અને લીમડાને તેલમાં સાતળી લેશું. સતળાઈ જાય પછી આપણે જે ટમેટાં વાટીને રાખ્યા છે એ પણ એડ કરી દઈશું અને તેલમાં એકથી બે મિનિટ માટે ટમેટાં સોફ્ટ થાય એટલું આપણે તેલની અંદર સાતળી દઈશું. અહીંયા ટમેટાને તમારે સતળાઈ જાય પછી તમારે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું ખાસ ધ્યાનથી એડ કરજો અને અડધી ચમચી જેવું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, પાંચ ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું અને બધા જ મસાલાને તેલ સાથે આપણે સાતળી લઈશું. અહીંયા મસાલા સતળાઈ જાય અને મસાલા બળે નહીં એની માટે તમારે અહીંયા બેથી ત્રણ ચમચા જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા ચટણી તમારી ઢીલી ન થાય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે અને અહીંયા પાણી તમારે ગરમ પાણી એડ કરવાનું છે. ઠંડુ પાણી અહીંયા તમારે એડ નથી કરવાનું, ગરમ પાણી એડ કરવાનું, જેથી તેલ ચટણીમાંથી સરસ એવું છૂટું પડી જશે. હવે પાણી એડ કર્યા પછી તમારે સરખી રીતે આને મિક્સ કરી લેવાનું, પછી ઢાંકી દેવાનું અને છથી સાત મિનિટ માટે ચટણીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા દેશું. સાતેક મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો તેલ સરસ એવું ઉપર તરીને આવી ગયું હશે. હવે એક વખત તમારે આને મિક્સ કરી લેવાનું. અહીંયા ટમેટાં અને મરચાં આપણે પલાળ્યા વગર કે પછી એની છાલ ઉતાર્યા વગર લીધેલા છે, તો અહીંયા જે આપણે સાત મિનિટ માટે પકાવ્યું છે એમાં એ ચડી જશે. હવે મિક્સ થઈ જાય પછી તમારે આને એક મિનિટ જેવું આ રીતે ખુલ્લું જ કૂક રાખવાનું છે, જેથી એનું વધારાનું જે અંદર પાણી વળ્યું હશે એ બળી જશે. હવે એક મિનિટ પછી તમે જોશો તો ચમચાની મદદથી તમારે આ રીતે ચટણીને તમારે પેનની અંદર થોડી વાર માટે એટલે એક મિનિટ જેવું તમારે ચટણીને હલાવતું જ રહેવાનું છે અને સરસ એવું એક રસ જેવી ચટણી થઈ જાય પછી આ રીતે તમારી ચટણી બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો. આ રીતે ચટણી બનીને રેડી થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને ગરમ ગરમ ચટણીને તમારે સર્વ કરી લેવાની. તો અહીંયા મેં ચટણીને બાજરીના રોટલા સાથે સર્વ કરી છે. તમે આ chutney દાળ ભાત સાથે, રોટલી સાથે, પરોઠા સાથે બી ખાઈ શકો છો અને આ chutney તમે ફ્રીજમાં એરટાઈટ ડબ્બામાં મહિના સુધી બી સ્ટોર કરી શકો છો. હવે chutney ખાવાની રીત તમને બતાવું તો અહીંયા એક ચમચી જેવી તમારે chutney આ રીતે બાજરાના રોટલી ઉપર આપણે મૂકી દઈશું. એની ઉપર તમારે થોડુંક લીંબુનો રસના ટીપ્પા એડ કરવાના છે. તમારી પાસે લીંબુ હોય તો જરૂરથી એડ કરજો, આ chutney ઉપર બહુ જ સરસ લાગે છે. પછી આ રીતે લીંબુ એડ થઈ જાય પછી આ રીતે બાઇટ કરીને તમારે મિક્સ કરવાનું અને આ ચટણીને તમારે બાજરીના રોટલા સાથે કે પછી રોટલી સાથે ખાવાનું. આ chutney બહુ જ સરસ લાગે છે. જોતા સાથે તમને ખાવાનું મન થઈ ગયું ને, તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે ટમેટાની અને લસણની chutney તમે જરૂરથી બનાવજો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.